ધંધુકા તાલુકાના અણીયારી, ભીમજી, જસ્કા અને સાલાસર ગામના ખેડૂતો રોષે ભરાયા. જ્યોતિગ્રામ યોજના હેઠળ વીજ પુરવઠો નિયમિત કરવા ધંધુકા વીજ કંપનીના ઇજનેરને આવેદનપત્ર આપવામાં આવ્યું, અન્યથા આંદોલનની ચીમકી આપી. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના અણીયારી, ભીમજી, સાલાસર અને જસ્કા ગામના ખેડૂતો, આગેવાનો અને સરપંચો દ્વારા ધંધુકા ઉત્તર ગુજરાત વીજ કંપનીના નાયબ ઇજનેરને આવેદનપત્ર પાઠવી જ્યોતિર્ગ્રામ યોજના તળે વીજ પુરવઠામાં પડતી મુશ્કેલીઓ તાત્કાલિક દૂર કરવા ઉગ્ર રજૂઆત કરી હતી. ધંધુકાના અણીયારી, ભીમજી, જસ્કા અને સાલાસર સરપંચો, ખેડૂતો અને આગેવાનોએ ધંધુકા વીજ કંપનીના નાયબને અપાયેલા આદનશીલ પત્રમાં એવા મતલબની રજૂઆત કરી હતી કે અમારા ગામની જ્યોતિર્ગ્રામ યોજના અન્વયેની લાઇન ધંધુકાથી પડાણા અને પડાણાથી જસ્કા તથા અણી ભીમજીની લાઇન આવે છે. પડાણા ગામે વીજ પ્રવાહમાં નાનો મોટો શોર્ટ સર્કિટ થતાં અમારો અણી ભીમજી તથા જસ્કા સાલાસર વીજ પુરવઠો બંધ રહે છે, જેથી અણી ભીમજી, સાલાસર, જસ્કા ગામના રહીશો વીજ પુરવઠો રિપેર ન થાય ત્યાં સુધી વીજ પુરવઠાથી વંચિત રહે છે અને તેના કારણે રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પડાણા ગામે વીજ વપરાશમાં લોડ વધતા અવારનવાર શોર્ટ સર્કિટ થાય છે અને અવારનવાર અમારો વીજ પુરવઠો બંધ થઈ જાય છે. તો મારી વિનંતી છે કે પડાણા ગામે ગામની બહારથી અમારા અણી ભીમજી, સાલાસર, જસ્કાની લાઇનની અલગ સ્વિચ મૂકી દેવી, જેથી પડાણા ગામે રિપેરિંગ થાય તો પણ અમારા અણી ભીમજી, સાલાસર, જસ્કાની લાઇન બંધ રહે નહીં. તે માટે તાત્કાલિક ઘટતું કરવા રજૂઆત કરવામાં આવી હતી, અન્યથા આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી. રિપોર્ટર સી કે બારડ.